મોત છે પાસે શું માહિતી પ્રાથમિક માહિતી મુજબ રાજકોટ શહેર હનુમાનમડી ખાતે ડમ્ફર ચાલક દ્વારા એક સ્કૂટી ચાલક એક્ટિવા ચાલક બેનને અડફેટે લેતા એક વિદ્યાર્થીનીનું મોત થયું છે ને એક ઇન્જર્ડ થઈ છે જે બાબતે ટ્રાફિક વિભાગ દ્વારા પણ જે અગાઉ ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી અમલમાં છે ભારે વાહનોનું જાહેરનામું તે અન્વયે આવા કોઈ વાહનો પ્રતિબંધિત સમયમાં રાજકોટ શહેરમાં પ્રવેશે નહીં તે માટેની નમૂનારૂપ કાર્યવાહી ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવે આઠ વાગ્યા પછી લોકો બંધી છે છતાં જાહેરનામું છે એ સવારના આઠથી બે દરમિયાનનું છે સાંજે પાંચથી નવ દરમિયાનનું છે પ્રવેશબંધીનું જે બનાવ બન્યો છે આ જે સમયગાળા દરમિયાન બન્યો હોય જે ડમ્પર ચાલક પકડાય છે જે પણ કાર્યવાહી કરવામાં થતી હશે તે કરવામાં છે ડમ્પર ચાલક ત્યાંથી ડમ્પર મૂકીને જતો રહેલો હોવાનો ટ્રાફિક હવે આવશે કારણ કે જે જાહેરનામું છે તેનો અમલ નથી આવા અમે કીધું એ પ્રમાણે કે જે આવા પ્રતિબંધિત સમયમાં જે ભારે વાહનો પ્રવેશ કરતા હોય છે એના સામે ટ્રાફિક દ્વારા ટ્રાફિક શાખા દ્વારા નમૂનારૂપ કાર્યવાહી હાથ ધરવામાં આવશે